પારડીના ડુંગરી ગામે વાછરડા પર હુમલો કરનાર ખૂંખાર દીપડો આખરે પાંજરે પુરાયો. આદમખોર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. વલસાડ જિલ્લાના વિવિધ ગામોમાં છેલ્લા કેટલાક દિવસોથી દીપડાઓ બિંદાસ લટાર મારતા દેખાઈ રહ્યા છે. તદુપરાંત આ દીપડાઓ કેટલાક ગામોમાં પશુઓ પર હુમલો કરતા પશુપાલકો અને ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે બે દિવસ અગાઉ બુધવારે મળસ્કે ચાર વાગ્યે પારડી તાલુકાના ડુંગરી ગામના વચલા ફળિયા ખાતે રહેતા પશુપાલક એવા જિજ્ઞેશભાઈ મંગળભાઈ પટેલને ત્યાં બાંધેલા એક વાછરડા પર દીપડાએ હુમલો કર્યો હતો, પરંતુ પશુપાલકે જાગી જતાં જ બેટરી મારતા જ દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ અંગે પારડીના ડુંગરી ગામના સરપંચ રવિન્દ્રભાઈ પટેલે પારડી આરએફઓ ડીટી કોકણીને જાણ કરતા આરએફઓ અને forest officer D V Dongrekar, beat guard A S Dabhi, Amitbhai Kaileshbhai Patel સહિતની ટીમે મુલાકાત લીધી હતી અને દીપડો હોવાની પુષ્ટિ થતાં તેઓએ જિજ્ઞેશભાઈના ઘરના પાછળના ભાગે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું. આ દરમિયાન સોમવારના વહેલી સવારે ચારથી પાંચ વાગ્યે દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. ગામના સરપંચ રવિન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે હજી પણ ડુંગરી ગામમાં વધુ બે દીપડાઓ ફરી રહ્યા છે, જેને માટે ફરી પાંજરું મૂકવા માટેની પારડી રેન્જ ફોરેસ્ટ કચેરીને જાણ કરવામાં આવી છે. ત્યારે રાત્રિએ એકલાએ ખેતરે જવાનું લોકોને ટાળવા માટે અપીલ પણ કરી છે.
અમારે ત્યાં દીપડાનો માહોલ એટલો બધો થઈ ગયો છે કે ગામના લોકો જે ખેતી કરતા અને પશુપાલનનો જે પાડે છે એમને ભયનો ભયનો માહોલ એટલા બધા વધી ગયા છે કે એ લોકો ખેતી કરવા માટે વાડીઓમાં જતા નથી અને જે પશુપાલનનો જે ઘરે પાડે છે એમાં પણ એમને વધારે પડતો તકલીફ થાય છે, કેમ કે રાત્રે દીપડા જેવા મોટા જાનવરો આવી અને એમાં જે પશુપાલન પાળેલા છે એના નાના બચ્ચાઓ છે એ બચ્ચાઓને રાત્રે આવીને ગમે ત્યારે એના ઉપર હુમલો કરે છે. જે બનાવ બુધવારે અમારે ત્યાં જિજ્ઞેશભાઈ મંગળભાઈ પટેલને ત્યાં દીપડો આવી પાછળના વાડામાં ના ભાગે એ લોકો જે ઢોરોનો જે બનાવેલું છે ત્યાં નાનું વાછરડું હતું, વાછરડા પર હુમલો કર્યો અને એ વાછરડુંને ઘાયલ કરેલું છે. ત્યારબાદ બે દિવસ પછી ફોરેસ્ટ નર્સરીને અમે જાણ કરી કે ભાઈ આ રીતનું પોઝિશન છે અમારે ત્યાં, તો એમણે પાંજરાનું આયોજન કરી અને પાંજરું મૂકવામાં આવ્યું હતું. પાંજરું મૂકીને આજરોજ સવારે મળસ્કે જે આશરે પાંચેક વાગ્યાના આજુબાજુ દીપડો આવીને પાંજરે પુરાયો છે. લોકોને માહોલમાં એવો ડર છે કે ક્યારેક માણસો ઉપર, અત્યારે તો પશુપાલન ઉપર હુમલો કર્યો છે, પણ ધારો કે કદાચ માણસો ઉપર કે કોઈક ખેતી કરવા માટે જાય છે ખેડૂતો, તો એના પર પણ હુમલો કરે છે. એ રીતનો માહોલ, ડરનો માહોલ ફેલાઈ રહ્યો છે અમારે ત્યાં છે. હજુ અત્યારે આમ તો ગામના જ લોકોએ જોયા છે કે બે ત્રણ દીપડાઓ ફરે છે, તેમાંનો આજે એક દીપડો પાંજરે પુરાયો છે. એવા બે દીપડા બીજા પણ હજુ ફરે છે. એના માટે પણ અમે પાછા પાંજરાનું આયોજન કરી રહ્યા છે કે ફોરેસ્ટ નર્સરીને જાણ કરી છે કે બીજું એક પાંજરું મૂકીને બીજા પણ દીપડા અમારે ત્યાં પકડાય એવી આશા રાખીએ છીએ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.